અદાદિયા દીપિકાબેન એક છે. હું લખતર તાલુકાની ભણા આંગણવાડી નંબર બેમાંથી બોલું છું. અમારી સરકારશ્રી પાસે એટલી માંગણી છે કે અમને બે હજાર અઢાર પછી કેન્દ્ર સરકાર દ્વારા એક પણ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો નથી, તો સરકારશ્રી પાસે અમારી એટલી માંગણી છે કે અમને માનદ વેતનમાં દૂર કરી અને અમને કાયમી કરે અને અમારો પગાર વધારો કરે. તેમજ અમને જે મોબાઈલ આપેલા છે પહેલાંના, એ મોબાઈલ કામ કરતા નથી, તો અમે મોબાઈલની પણ એમની જોડે પહેલાં માગણી કરેલી હતી, તો એ પણ અમારી પૂરી કરેલ નથી. તેમજ અમને અઠ્ઠા અઠ્ઠાવન વર્ષે જે અમને રિટાયર્ડ કરવામાં આવે છે એની જગ્યાએ અમને સાઠ વર્ષે રિટાયર્ડ કરવામાં આવે. તેમજ અમને પ્રમોશન પણ વયમર્યાદા પિસ્તાલીસથી વધારી અને કરવામાં આવે અને પ્રમોશન પણ દરેક બહેનોને આપવામાં આવે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.